નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની નવી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર પચીસ મારી વાર્તા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ પચીસ મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ, વાર્તાનું નામ છે હાથી અને તેનો મિત્ર. કોની પાસેથી સાંભળી? તો શિક્ષક પાસેથી. એક વખતની વાત છે, એક હાથી નવા જંગલમાં રહેવા ગયા. તે મિત્ર બનાવવા બીજા હાથીને શોધી રહ્યો હતો. ત્યાં સૌથી પહેલાં તેને વાંદરો મળ્યો. હાથીભાઈએ પૂછ્યું, વાંદરાભાઈ, તમે મારા મિત્ર બનશો? વાંદરા વાંદરો કહે કે તને મિત્ર નહીં બનાવું. પછી હરણ મળ્યું તો હરણને હાથીભાઈએ પૂછ્યું તો હરણ કહે, તું મારા જેટલું ઝડપથી દોડી ના શકે એટલે હું તને મિત્ર નહીં બનાવું. આમ કોઈ તેના મિત્ર બનવા તૈયાર ન હતા. એક દિવસ જંગલમાં સિંહ શિકાર કરવા શિકાર પર નીકળ્યો હોવાથી બધા પ્રાણીઓ જીવ બચાવવા દોડવા લાગ્યા. હાથી સિંહ પાસે ગયો અને તેણે નિર્દોષ પ્રાણીને નુકસાન ન પહોંચાડવા કહ્યું, પણ સિંહે હાથીનો મજાક ઉડાવી તેને બાજુ પર જવા કહ્યું. હાથી આથી હાથીને ગુસ્સો આવ્યો અને તેણે બધી તાકાત લગાવી સિંહને ધક્કો મારી ઈજાગ્રસ્ત કરી દીધો અને બધા પ્રાણીને બચાવ્યા. ત્યારબાદ બધા પ્રાણીઓએ હાથીને મિત્ર બનાવ્યો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે આ વાર્તા પરથી શીખવા મળ્યું કે કોઈ પણ વ્યક્તિના દેખાવો અને આકાર પરથી તેનું મૂલ્યાંકન કરવું જોઈએ નહીં. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. અહીં તમે સરસ મજાની હાથીની એક વાર્તા સાંભળીને તો તમારે અહીંયા શેનું ચિત્ર દોરવાનું છે? હાથીનું આ સરસ મજાનું ચિત્ર દોરવાનું છે આ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.